ડીસાના ગેનાજી ગોળિયાની પ્રાથમિક શાળામાં ગ્રામજનોએ લગાવ્યા લોક. ડીસાના શિક્ષણ જગતમાં ફરી ખોટ પડી, જેમાં ગેનાજી ગોળિયામાં પ્રાથમિક શાળામાં શિક્ષિકાની સતત ચાર વર્ષની ગેરહાજરી. આ છે ગેનાજી ગોળિયાની પ્રાથમિક શાળા, જે બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકામાં આવેલી છે. અહીં શિક્ષિકાની નોકરી હોવા છતાં સતત ચાર વર્ષથી ગેરહાજર છે, જેનો અત્યાર સુધી કોઈ અત્તો પત્તો નથી કે ઉર્મિલાબેન નામની શિક્ષિકાની નોકરી ગેનાજી ગોળિયા પ્રાથમિક શાળામાં બોલે છે અને છેલ્લા ચાર વર્ષથી સ્કૂલમાં ગેરહાજર છે. પ્રાથમિક શાળામાં નોકરી ચાલુ હોવાથી પગારની ચૂકવણી થઈ રહી છે, પણ શિક્ષિકા છેલ્લા ચાર વર્ષથી શાળામાં આવ્યા જ નથી, જેમાં બાળકોના ભવિષ્ય પર અંધકાર છવાયો. આખરે ગેનાજી ગોળિયાના વાલીઓ દ્વારા પ્રાથમિક શાળાને લોક લગાવવાની ફરજ પડી હતી. આ બાજુ વાલીઓ દ્વારા પ્રાથમિક નિયામક કચેરી ખાતે પણ ઉર્મિલાબેન છેલ્લા ચાર વર્ષથી સતત ગેરહાજર છે અને શિક્ષકોના અભાવના લીધે અરજી પણ આપવામાં આવી છે, જેમાં તાત્કાલિક ધોરણે પૂરતા શિક્ષકની સરકારશ્રી દ્વારા નિમણૂક કરવામાં આવે તેવી પણ માંગ ઉઠાવી છે. જો શિક્ષકોની નિમણૂક કરવામાં નહીં આવે તો એલસી લઈને અન્ય કોઈ શાળાઓમાં અભ્યાસક્રમ માટે મોકલવાની ગામ લોકોએ ચીમકી આપી હતી.
કુમાર જગાજી, ગેનાજી ગોળિયાનો વતની છું. હું ગામ ગામ ગેનાજી ગોળિયાની પ્રાથમિક શાળામાં મારા છોકરાઓ ભણવા આવે છે. સતત પાંચ વર્ષથી છોકરાઓનું શિક્ષણ નબળું છે. નબળું થવાના કારણના પગલાં લેવાથી એમનું કહેવું એમ છે કે શિક્ષક ઓછા પડે છે. તપાસ કરતો ખબર પડી કે બેન પાંચ વર્ષથી ભણાવવા આવતા નથી.
નામ કિરણકુમાર નવીનભાઈ માળી છે. હું ધોરણ સાત બમાં ભણું છું. આ પાંચ વર્ષથી આ સ્કૂલમાં ઉર્મિલાબેન આવતા નથી.
ભરત ગાલોત છે, ગેનાજી ગોળિયાનો રહેવાસી છું. અમારી શાળાની અંદર લગભગ બે હજાર વીસ પછી જે ઉર્મિલાબેન કરીને અહીંયા જે ફરજ બજાવે છે એ પાંચ વર્ષથી અહીં હાજર નથી અને કયો આગળ છે કોઈ ખબર નથી. અને અહીંયા અમારે સ્કૂલની અંદર બાળકો વધારે છે અને શિક્ષકો બહુ ઓછા છે, તો પૂરતું બાળકોને શિક્ષણ મળતું નથી અને બેન પણ કયો છે એ કોઈને ખબર નથી. અને અમે વારંવાર રજૂઆત કરી છતાં અમારી કોઈ સ્વભાવવાળું છે નહીં. પછી અમારે ના છૂટકે અમારે બધા ગામવાળા બધા ભેગા થઈ અને એક ડિસિઝન લીધું કે ભાઈ, આપણે અહીં અહીં પૂરતું શિક્ષણ ન મળતું હોય તો અહીંયા સ્કૂલને અમે લોક મારીશું અને લોક મારી દીધા છે અને અમારું એલસી બાળકોનું ગમે અહીંયા લઈ જઈને અમે ભણાવશું એવી અમારી રજૂઆત છે.
કોંતી એંજાજી, અમારી શાળામાં બે હજાર વીસથી ઉર્મિલાબેન હાજર થતા નથી. અમે આગળ અરજી કરતા ઉર્મિલાબેન આવતા નથી. અમારે છોકરાનું ભવિષ્ય બગડે એટલે ગામડાનું શિક્ષણ બગાડવાનું, બીજું શિક્ષણ અમારે કોણ ભણાવે? કે તો અહીંથી રાજીનામું મહિલા નકર હાજર થાય.